અગ્નિકાંડ બાદ પણ પ્રશાસન સુધરવાનું નામ નથી લેતું. આ દ્રશ્યો તેનો પુરાવો છે. અમદાવાદમાં ખાનગી શાળાઓની સાથે ખાનગી ક્લાસીસ પણ પતરાના શેડમાં ધમધમતા જોવા મળ્યા. કૃષ્ણનગર બાપા સીતારામ ચોક રસ્તા પરના ચાલતા ટ્યુશન ક્લાસ પર પતરાના શેડ જોવા મળ્યા. નીલમ બંગલોઝના આગળના ભાગે બીજા માળે પતરાના શેડમાં સાર્થક ટ્યુશન ક્લાસીસ ચાલી રહ્યું છે.
વિસ્તારમાં અને તેમાં એક કૃષ્ણનગર બાપા સીતારામ ચોક તરફ જવાના રસ્તે માત્ર શાળાઓ નહીં પરંતુ ખાનગી ટ્યુશન ક્લાસીસ પણ ધમધમી રહ્યા છે અને એ પણ પતરાના શેડમાં. આપ જોઈ રહ્યા છો કે નીલમ બંગલો વિભાગ એનું આ કોમ્પ્લેક્સ છે, એનું બાંધકામ છે અને એની જ પ્રોપર્ટીમાં સાર્થક ક્લાસીસ ગુજરાતી માધ્યમ એ જોવા મળી રહ્યું છે. એટલે આપ જોઈ રહ્યા છો કે પહેલો માળ છે અને બીજા માળે આખું જે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે એ સ્ટ્રક્ચર લગભગ તમે જુઓ 2થી 3 જેટલા વર્ગખંડ, 2થી 3 ક્લાસ ઉપર જોવા મળી રહ્યા છે. એટલે સૌથી મોટો સવાલ ઊભો થાય છે કે આ વિસ્તારમાં કોમ્પ્લેક્સમાં શાળાઓ ધમધમી રહી છે, સાથે સાથે હવે તો ટ્યુશન ક્લાસીસ પણ ABP અસ્મિતાના કેમેરામાં કેદ થયા છે. એના દ્રશ્યો 1થી લઈને 12 સાયન્સ, કોમર્સ અને આર્ટ્સના વર્ગ એટલે કે ખાનગી ટ્યુશન ક્લાસીસ અહીંયા ચલાવવામાં આવે છે અને એ પણ આપ જોઈ રહ્યા છો કે પતરાના શેડમાં. હવે સવાલ એ છે કે આ ટ્યુશનના સંચાલકોએ આની પરવાનગી લીધી છે કે કેમ, એ સૌથી મોટો સવાલ છે. પણ આ પ્રકારના બાંધકામ વિદ્યાર્થીઓ માટે જે અહીંયા અભ્યાસ કરવા આવે છે એમના માટે ગમે ત્યારે જોખમી બની જાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયેલું હાલ જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન ઉનીસ તિવારી સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.